એકવાર શિવજી અને ભવાની પાર્વતીજી વિચરણ કરતા કરતા ક્યાંક નીકળ્યા. આ કથા મેં વાંચી, સમજવા જેવી, સત્સંગનો મહિમા એનાથી સ્પષ્ટ થશે. તો શિવ ભવાની વિચરણ કરવા નીકળ્યા હતા અને એમાં કોઈ એક જગ્યાએ પહોંચ્યા તો મહાદેવે પેલા નમસ્કાર કર્યા, એ જગ્યા પ્રણામ કર્યા, દંડવત પ્રણામ કર્યા. મહાદેવ એટલા રાજી થયા, આમ આળોટ્યા એમાં ત્યાંની માટીમાં. તો પાર્વતીજીએ પૂછ્યું કે પ્રભુ, તમે કોને નમન કર્યા? તમે એકદમ રાજી થઈ ગયા, અહીં દંડવત કરીને આ માટીમાં તમે આળોટો છો. અહીંયા નથી કોઈ એવું તીર્થ, અહીં નથી કોઈ એવું મંદિર, તમે આ કોને પ્રણામ કર્યા? તો મહાદેવે કહ્યું કે દેવી, આ તો બહુ મોટું તીર્થ છે, આ ભૂમિ બહુ પવિત્ર છે. કેમ? તો કે 1000 વર્ષ પહેલા અહીંયા કથા થયેલી, બહુ મોટો સત્સંગ થયેલો. જ્યાં પણ ભગવાનની કથા થતી હોય તત્રૈવ ગંગા યમુના ત્રિવેણી, બધા જ તીર્થો ત્યાં જ હોય છે, આવું કહેવામાં આવ્યું છે. આપણે ભાગવતના મહાત્મ્યની કથામાં પણ એ જોયું કે ચારેય વેદો, બધા પુરાણો, સકલ તીર્થો, આ બધા જ શરીર ધારણ કરીને ત્યાં આવ્યા. અનેક સંતો મહાત્માઓ તો પધાર્યા જ, જ્ઞાન ભક્તિ અને વૈરાગ્ય પણ ત્યાં આવ્યા. તો મહાદેવે કહ્યું કે 1000 વર્ષ પહેલા અહીંયા એક કથા થયેલી, બહુ મોટો જ્ઞાન યજ્ઞ થયેલો, બહુ મોટું સારું ધાર્મિક કાર્ય થયેલું. આ ભૂમિ બહુ પવિત્ર છે દેવી, આ તો તીર્થોનું તીર્થ છે. લોકોને ખબર નથી પણ આ જમીન, આમાં ભગવાનનું નામ વવાયું છે, બહુ પવિત્ર જમીન છે. પછી પાર્વતીજીએ પણ પ્રણામ કર્યા. જ્યાં એકવાર કથા થઈ ગઈ હોય એ જમીન, એ જગ્યાનું મહત્વ કેટલું. તમને મારો અનુભવ કહું, અને મારો એટલે અમારા બધા જ લગભગ કથાકારોનો, કે એકવાર જ્યાં જે જગ્યાએ કથા થઈ હોય, હવે કોક દી અહીંથી ગાડીમાંથી નીકળવાનું થાય તો આ જમીન તરફ ધ્યાન જાય જાય ને જાય. ગાડીમાં બેઠા બેઠા એટલે આપણું ઓલું કથા સ્થાન, આ મેદાનમાં કથા થયેલી, અને મનોમન વંદન થાય જમીનને. આ સાધારણ વાત નથી. જ્યાં કથા થાય, જ્યાં આવા કાર્ય થાય, અને જે જમીનમાં થાય, જે જગ્યામાં થાય, જગ્યાની જન્મ કુંડળી હોય એવું જગ્યાનો જન્મ તો પૃથ્વી માતાનો જન્મ ક્યારનો થયો, પણ જન્મની જેમ આપણી જન્મ કુંડળી હોય એમ જગ્યાની કુંડળી હોય. અને કદાચ એ જગ્યાના ઓલામાં એવું આવ્યું હોય કે ભાઈ આ આટલા વર્ષ પછી આ જગ્યામાં આવું કાર્ય થશે, તમારો કંઈક એવો ભાગ્યયોગ છે.
જમીનના નથી ભાવ વધી જતા અચાનક? ક્યાંક એવો પ્રોજેક્ટ આવે અને જમીનના ભાવ વધી જાય. કચ્છની અંદર ભૂકંપ પછી હાવ ખારાપાટવાળી જમીન જે 2000 3000માં કોઈ વીઘો નહોતું રાખતું, એના લાખોમાં ભાવ. એ હું ભાગ્યોદય થયો, એની કુંડલીમાં કંઈક લખ્યું હશે એવું. તો 1000 વર્ષ પહેલા અહીંયા કથા થયેલી. મહાદેવે પ્રણામ કર્યા. વળી પાછા એકવાર પાર્વતીજી અને મહાદેવ વિચરણ કરવા નીકળ્યા ને વળી એક જગ્યાને જોઈ અને મહાદેવ એકદમ પ્રસન્ન થયા, પ્રણામ કર્યા, ત્યાં દંડવત કર્યા. પાર્વતીજીએ પણ પ્રણામ કર્યા, કારણ કે મહાદેવ કરે એટલે હવે સમજીને કરવાના. એટલે પાર્વતીજીએ પ્રણામ કર્યા અને પ્રણામની મુદ્રામાં આમ હાથ જોડેલા પાર્વતી ઊભેલા મહાદેવને પૂછ્યું કે પ્રભુ, અહીંયા પણ કોઈ કથા થયેલી? એટલે મહાદેવે કહ્યું, નહીં, અહીંયા હજી સુધી એકેય કથા નથી થઈ. કે તો તમે કેમ પ્રણામ કર્યા? તો કે 1000 વર્ષ પછી અહીંયા કથા થવાની છે, આની કુંડળી હું જાણું છું. જે જગ્યામાં કથા થવાની છે મહાદેવને એની ખબર છે ને, મહાદેવ તો સર્વજ્ઞ છે. પ્રણામ કર્યા એને એટલા કહેવાનો અર્થ એ છે, આ કથાથી જે જગ્યાએ ભગવાન નામ લેવાય, જે જગ્યાએ હરિની કથા થાય, એ જગ્યાનું મહત્વ કેટલું બધું વધી જાય છે. તમે.